GIDC ના એક એવા ષડયંત્ર જે ષડયંત્ર દ્વારા બે મંત્રીશ્રીઓ અને એક અધિકારી એમણે એક પ્રેસ કોન્ફરન્સ કરી હું આભાર માનીશ એમનો કે એમણે પ્રેસ કોન્ફરન્સ કર્યું મને આનંદ થાય કે આ બે મંત્રીશ્રીઓ અને એ મંત્રીશ્રીઓની લિફાફો બી ઓછી પડી તો સામાન્ય રીતે પોલિટિકલ જવાબ અધિકારીઓ નથી આપતા પણ એક અધિકારીને પણ ઇન્વોલ્વ કર્યા મારા એક પણ પ્રશ્નનો એક પણ સાચો ઉત્તર એમણે નથી આપ્યો કાલે આપને યાદ હશે મેં કહ્યું હતું કે ઇલેક્શન ડિક્લેર થઈ ગયું છે એટલે સોંપડીનો જે ધંધો છે એમાં કેટલીક જગ્યાએ નથી થયું જોજો મંત્રી વારંવાર કે દહેજ માં થોડા આપી હતી ને તમને વિગત દહેજ અને સાયખા બંને મારો પ્રશ્ન હતો મારો માત્ર સાયખા માટેનો પ્રશ્ન દહેજ અને સાયકા બંને માંથી મેં કહ્યું હતું કે હજી અમુક ષડયંત્રમાં પ્રોસેસમાં છે મંત્રીશ્રીઓની પ્રેસ કોન્ફરન્સમાં એ સ્વીકારે છે કે દહેજમાં અમે થોડા પ્લોટ આપ્યા છે મારી સીધી માંગ એ હતી કે તમે જાહેર કરો કે કેટલો ભાવ અઠ્યાવીસો ને સિત્તેર સત્યાવીસો ને સિત્તેર કે અઠ્યાવીસો રૂપિયામાં શા માટે આપો છો ભાઈ તમે સુપ્રીમ કહ્યું છે કે કોઈ પણ નેચરલ કોઈ પણ પ્રજાની સંપત્તિ એક ઈચ પણ આપવાનો સવાલ આવે તો વધારેમાં વધારે રૂપિયાનું ઉપાર્જન કેમ થાય ત્યાંથી અરરાજી વધારાના પૈસા આવે તો જે નાના અવિકસિત વિસ્તારો છે જેમ કે તળાજામાં કહ્યું હતું જેમ કે વલભીપુરમાં કહ્યું હતું જેમ કે નખત્રાણામાં કહ્યું હતું આવા નાના ટાઉન પ્લેસ પર જે જીઆઈડીસીઓ બનાવવાની થાય એમાં એ જીઆઈડીસીઓ જ્યારે બનાવે ત્યારે પૈસાની જરૂર પડે એ આવી જગ્યાએ હરરાજી કરી હોય એ રૂપિયા ત્યાં વાપરી શકાય અને એનો વિકાસ થઈ શકે હવે તમે જો બેઠા ભાવે અબજો રૂપિયા મળે એમ છે ત્યાં સસ્તામાં પ્લોટ આપી દો એટલે અવિકસિત વિસ્તાર માટે નવી જીઆઈડીસી બનાવવાના નાણા જોઈએ એ નાણા કે મળે જ નહીં બીજી એક મહત્વની વાત આ કહે છે ને કે અરજીઓ થી આપવાન નીતિ જૂની હતી વાત સાચી છે પણ ત્યારે ક્યાં બનતા હતા જીઆઈડીસી જે જગ્યાએ ઉદ્યોગ જતો નહોતો ત્યાં સંતુલિત વિકાસ કરવા માટે એવી જગ્યા રિમોટ કે જ્યાં ઉદ્યોગ નથી જતો તો ત્યાંના સ્થાનિક કારીગરોને કામ મળે ત્યાં જે લોકો કામ કરતા નાના ઉદ્યોગકાર છે એને સુવિધા મળે વિશ્વકર્મા સમાજના ભાઈઓને લાભ મળે એટલે આપવામાં આવતા કારણ કે ડિમાન્ડ ડિમાન્ડ પરંતુ વધે અને સપ્લાય ઓછી થાય ત્યારે હરરાજી ભૂતકાળમાં પણ થતું હતું હવે તો સુપ્રીમ કોર્ટે કહી દીધું કે કોઈ પણ કોઈ પણ પ્રજાની માલિકીની વસ્તુ દલાતરવાળીના રીંગણા જેમ નહીં કે હું માંગુ તું આ આમ નહીં જાહેર હરરાજીજ કરવી જોઈએ આ સુપ્રીમ કોર્ટે કે આ જીઆઈડીસી હવે આજે મંત્રીઓ એ પ્રેસ કરી એટલે એમને કહું છું ગયા મહિને નામદાર હાઈકોર્ટ ગુજરાત હાઈકોર્ટના

તાલુકો ઉંબેરગાંવ ડિસ્ટ્રિક્ટ વલસાડ ઉંબેરગાંવરગાઉ ડિસ્ટ્રિક્ટ વલસાડમાં ચોત્રીસ હજાર સાતસો ત્રેત્રીસ સ્કવેર મીટર અને સર્વે નંબર એકવીસો પાસઠ માં અને સર્વે નંબર એકસો એકવીસો સુડતાલીસ અને એકવીસો અડતાલીસ ની આ જમીન ચોત્રીસ હજાર સાતસો તેતાલીસ એના જુદા જુદા પ્લોટ વગર હર્રાજી આપી દીધા છે ગુજરાત હાઈકોર્ટની ડિવિઝન બેન્ચે જીઆઈડીસી ને લપડાક મારી અને જે આવો કાગળ ઉપર અરજી લઈને સોદો થયો હતો એને રદ કર્યો અને મેઈન કારણ એ હતું કે કોમ્પિટિટિવ બીડ અને ટ્રાન્સપેરન્સી એ પાયાનો સિદ્ધાંત છે કે પારદર્શકતા હોવી જોઈએ અને સ્પર્ધાત્મક બીડ થવું જોઈએ આ નથી કર્યું એમ કરીને આમાં પણ રદ કરવામાં આવ્યું છે તો મારો સીધો સવાલ પહેલો એ છે કે બંને મંત્રી શ્રીઓ તમે સોગંદ ખાઈને મંત્રી બન્યા છો બંધારણને વફાદાર રહેવાનું પ્રજાના માટે વફાદારીના સત્ય માટેના તો પછી સુપ્રીમ કોર્ટે કહી દીધું છે કે વગર હરરાજીએ 1 ઇંચ જગ્યા નઈ આપવાની તો તમારી પોલિસી ગુજરાતની તમે ભૂતકાળમાં શું કામ જોવો છો ત્યારે તો અવિકસિત હતો ઇન્ડસ્ટ્રીયલ રીતે ત્યારે કોઈ સુપ્રીમ કોર્ટનો હુકમ ન હતો હવે સુપ્રીમ કોર્ટનો હુકમ છે કે જાહેર હરરાજી સિવાય ન અપાય

સેચ્યુરેટેડ ઝોન કહી દીધો તો એ પછી કેમિકલ ઝોન અને મિકેનિકલ બીજું જુદું પાણવું અને ફાયદો આપવો અને પછી એમ કેવું કે ના આ બંને એક કરી દેવાના છે શું નોજીક હતું ભાઈ મંત્રી શ્રીઓ શું કહે છે અમને ત્યાંથી રજૂઆત આવી અરે શું તમે રજૂઆત ઉપર નીતિ નક્કી કરો છો રજૂઆત એટલે શું નાણાંના કોથળા આવ્યા કે હરરાજી નહીં

અરજી આવે એટલે ના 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 સંતૃપ્ત નથી હવે આપ એને ભેગું કરી દયો એટલે સંતૃપ્ત નથી અને હવે જાહેર અરજી નહીં કરવાની અરજીના આધાર પર આપ આનો જવાબ છે એમની પાસે ક્યાંય જવાબ નથી આજે હું ફરી કહું છું કે જો ચોખ્ખા હાથ હોય તો હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના સિટિંગ જજ સાહેબ મારફત આ પ્રકરણની ઇન્ક્વાયરી કરાવો અને જો હાઈકોર્ટ કે સુપ્રીમ કોર્ટના જજ સાહેબ કહી દે

ભાઈ મુક્ત ભ્રષ્ટાચાર કરે છે અને પછી લિફાફોફી કરે છે એનો આ ઉત્તમ દાખલો છે અને મે આપને આ કહ્યું કે આ એ જ જીઆઈડીસી છે જેણે વગર અરજી આપેલા પ્લોટ તાજેતરમાં જ પીઆઈએલ માં નામદાર ગુજરાત હાઈકોર્ટે પણ રદ કર્યા છે અને ત્યારે સરકારનો આ ભ્રષ્ટાચાર છે છુપાવવામાં પણ સફળ નથી થઈ શકતા એ હકીકત મારે એમણે જે લિફાફોફી કરી એના કારણે આ સ્પષ્ટતા કરવાની જરૂર પડે છે તો તેને કહીએ જે પીડ પરાઈ